ઓડિયોમાં વિડીયોમાં મેરામણ.
કાલની
કાલ તો તમે મજાકના મૂડમાં હતા તો મેં ન કર્યો.
મજાકના મૂળમાં કઈ હકીકતની વાત કરતો હોય, કેટલા દિવસમાં ફોન કર્યા મેં તમને? કોઈ મજબૂરી માણસને તમે ના સમજો ને વિજયભાઈ, એટલે વાંધો છે યાર.
તો તમે પાછા એમ કહેતા તમે રેકોર્ડિંગ ચડાવો, હું થોડો એવા ધંધા કરું યાર કોઈ દિવસ.
ના, એ તો નોંધ કરાય નહીં, થોડું કરાય.
એવું તમે કોઈ દી સાંભળ્યું કે આપણી બેની પર્સનલ વાતચીત હોય મેં કોઈને આપી હોય કોઈ દી? એવું બને જ નહીં ને.
ના ના સર, ના પાછા તમે કીધું દસ મિનિટમાં ફોન કરો, સુરાભાઈને ફોન કરીને કે.
એમ નહીં, પાછું તમે શું કીધું કે તમે પછી ચડાઈ દો એમ.
હમ
હું હકીકત કહું તો હું થોડો એવી રીતે ગાંડો થઈ ગયો છું, કોઈની વેદના હોય તે મેં કીધું આ મજાક કરે છે.
હા, સાચી વાત છે, પણ હું હકીકત કહેતો કાલે તમને.
એટલે ભાઈ તમે ઘણી વખત મજાક કરો કે નહીં? એટલે ક્યારેક ક્યારેક મજાક એ હકીકત જેવી લાગે ને હકીકત મજાક જેવી લાગે.
હું ઘણી વાર હકીકત જ છે, હકીકત જ તમને કીધું હતું કે મારે જોતું હતું ભાઈ તમને દસ દી પૂરતું મને દે. મેં કીધું તો વ્યવહાર છે ને, તો એમાં ક્યાં સડાવો છે કઈ, એમાં કઈ.
એટલે ભઈલા વ્યવહારની વાત નથી, પણ મારે પૂછવું તો પડે ને યાર. જે કોઈનું રોકાણ હોય એને પૂછ્યા વગર થોડો વહીવટ કરી નખાય યાર.
હમ
અને મારે કારણ તો બતાવવું કે નહીં યાર?
હા, હું તમે એક ને એસી કીધા હતા, મેં કીધું ભાઈ મને વાંધો નહીં.
એમ નહીં, પણ કારણ તો બતાવવું કે નહીં સામે મારે?
હમ હા, કારણ તો કારણ ભાઈને જોઈ છે દસ દી બાર દી પૂરતું બીજું.
તો મને કે મન કે હિસાબ એમ નહીં, દસ દી બાર દિન વાત નહોતી. મેં કીધું હિસાબમાંથી થોડાક દિવસ મેં કીધું અપાય તો પૂછો કીધું.
હમ હમ
મેં વાત કરી હતી તો મને કે કાલ તમને કેવી, જેનો હજી જવાબ આવ્યો નથી.
હમ હા,
કારણ કે મારે તે જે ડમ્ફર અને એના હિસાબ હોય એ તો આપવા કે નહીં ભઈલા.
સાચી વાત છે. જોતા હતા મારે કાલે બપોરે જોઈ છે, મેં કીધું તો
પણ હું ના નહોતો પાડતો તમને, પણ મને એમ કે તમે મજાક કરતા છો, મારી પરીક્ષા લેતા છો.
મજાક હજી નથી પણ હજી મજાક નથી કરતો. હજી કાલે મારે એકને સાલી ઘટે, કેટલા ઘટે?
હા હા
ચાર હજાર રૂપિયા આવ્યા મને, સાઠ હજાર રૂપિયા આજે.
હા હા
હજી એકને સાલી મારે ઘટે દસ દી પૂરતા. મારી માંડવી નાખી ને વેપારીની વાત છે ને ત્યાં સુધી.
હમ હમ તમારે તમારે માંડવી કેટલીક થઈ?
અમે કોઈ દી અમે કોઈ દી માંડવી નવસો મણ થઈ.
હા હા હા. અને ત્રણ આડો ડુંગર છે એવું થયું ને તો આ માથેથી આવ્યું.
તો પછી છે ને ત્રણ આડો ડુંગર છે અને આ ખીહર આવે ને ખીચર, એટલે અમારી ઓગણીસ તારીખની મુદત છે.
હમ
કેટલી?
હમ હમ કાંઈ નહીં, હાલો ને તો હોય તો હું આ લોકોને થોડુંક પ્રેશર કરું, બરોબર?
સો રૂપિયા ઓછા
હા પાડે તમને સામેથી ફોન કરીશ, બરોબર?
તમે મને જવાબ તો દો ભાઈ, લોકો ભલે.
પણ એમ નહીં, હા પાડે તો ને મારે એને પૂછવું તો ખરું ને ભઈલા.
મારે એકને સાલી ઘટે છે અને એમાં એ અઢાર ઓગણીસ તારીખ સુધી જ ઘટે છે.
હા, પણ હું ના નથી પાડતો, પણ ગાળિયાની વાત નથી ભઈલા, ગાળિયાની વાત નથી મોટા ભાઈ, પણ મારે તે કોકને પૂછવું તો ખરું ને એમ.
તો ગાડીઓ નથી કરવો, ગાડીઓ નથી કરવો તમારે ગાડીઓ કરવો. હા,
એમ પૂછીને પછી હું વહીવટ કરું.
તો તમે પૂછીને કાલ ના પૂછો, પૂછીને કઈ જવાબ દેવો? રાતે રાતે દઈ દો મને જવાબ.
હાલો ને હું તમને હમણાં હમણાં કરું અથવા તો સવારમાં મોર્નિંગમાં નવ વાગે તમને જવાબ દઉં. આજ સાંજે હિસાબ જમા કરાવવા દઉં ને તો કોઈક મારા મિત્રને થોડીક હેલ્પ મદદ જોઈશે દસ પંદર દિવસ પૂરતી, તમે કહેતા હોય તો કરી નાખું એમ.
હા, ઓગણીસ તારીખે રવિવાર ના આવતો હોય ને એને ઓગણી
અરે ઓગણી નહીં, હું તો પચીસ તારીખ માંગી લઉં એની પાસે, મને શું ફરક પડી જાય?
નહીં નહીં, આપણે નથી જોતો, એટલે એટલે જોતા નથી આપણે. આવી જાય એમ તો શું કરવાનું?
કાંઈ નહીં તો હું પૂછી તમને કાલ મોર્નિંગ સુધી જવાબ દઉં, નવ વાગ્યા સુધી બસ.
ફોન તમે આ બંધ આવે શું કાંઈ રાખવા મન કયો હવે હવે હાલો આ પ્રશ્ન પૂરો થયો.
મને કોઈ તકલીફ નથી, પણ આ તો ઓલા હકુભા રહ્યા ને એ અંકિતભાઈને ને એના વાળિયા મને લેવરાવા માંગતા ને, હું એ કોઈ સમાજનો વિરોધી નથી, બરોબર?
હા હા,
હવે ખોટ હા હમ હા
તમે એક કામ કરો વિજયભાઈ, મારા હમ છે, તમે મોબાઈલ ખોલ નાખો, કોઈનો ફોન આવે ને મારા નંબર દઈ દેજો, તમારા વતી હું એટલું કરવા તૈયાર.
હા પણ એ ના એ તકલીફ નથી મેરામણભાઈ. ક્યારેક હું લેવા બેઠો હોય ને ત્યારે મને ટોર્ચર કરે, કાંઈ બોલાઈ ગયું તો આપણે કાંઈ એના વિરોધી નથી નથી એમ નહીં.
હા ભલે તમે તમે મને પીવા ટાણે.
તમને ખબર છે ને, હું એમ નહીં, આપણે અંકિતભાઈ ને આપણે બધા મિત્ર જ હતા. મેં ક્યારે અંકિતભાઈનું કાંઈ કીધું?
હમ
ભાઈ હકુભા જેવા ચડાઈ દે ને એને તો પછી પાછા એ લોકો ભરમાઈ જાય, ભાઈ આપણે શું કરવી યાર?
હમ હમ પણ હું તમને શું કહું, પણ અમુકના મારા જેવા નંબર હોય ને એનો ફોન આવે ને હું કરી નાખું.
હા હમ કાંઈ નહીં, એ રસ્તો હું કરું, હાલો ને એ અનબ્લોક કરી નાખું, ખાસ મિત્ર હોય ને એને.
એ એક અનબ્લોક કરી નાખો ને તમારે જે મને તમારે પીવા પીવા ટાણે ભલે મારે ઓરો હોરો બોલે ગયા ને એ મને દુઃખ નહીં લાગે તમારું, બસ કે ભાઈ જાનો.
અરે હું એમ અવળું હવળું બોલું નહીં, હું દરેક સમાજની ઇજ્જત કરું, હું થોડો હાવ ગાંડો થઈ ગયો.
આ મેળોભાઈ છે ને કાયમે કાયમ આવશે એ ધ્યાન રાખજો. મેળોભાઈ દુશ્મન હે.
એ તો પાકું જ છે યાર, એ તો પાકું જ છે,
અને મારો મોબાઈલ કઈ દે આખો ભાઈ વિજયસિંહ બંધ હતો, મારો મોબાઈલ કઈ બંધ હોય કે તમારો ફોન નથી ઉપડ્યો એવું મને કહી દો.
કોઈ દિવસ નહીં. ગમે ત્યારે તમે, અરે હું તમને અરે ટોર્ચર કરતો હોય ને તોય તમે મારો ફોન ઉપાડેલા છે, બોલો.
હા પણ બીજા નંબરમાં કે તમારો મારો ફોન એ બંધ કોઈ દી ના, કારણ કે મારો આખો આ બધે નંબર દીધેલો એટલે આ નંબર મારો બંધ કોઈ નથી.
ના ના ભઈલા, મને તમારું કોઈ મન દુઃખ પહેલેથી નહીં નહોતું ને હજી નથી, સમજ્યા?
હા એમ
મને એવું હું રાખું નહીં મનમાં, સમજ્યા? અને તમારી માટે તો ખાસ કરીને ન રાખું, કારણ કે તમે મારા પહેલેથી મિત્ર જ હતા ને મિત્ર જ છો હજી.
ના ફોન.
મને તમારા પ્રત્યે છે ને ક્યારેય ખોટ એવી થઈ જ નથી, સમજ્યા?
હા એક આખો મારું આ કામ કરી દે ભાઈ ભાઈ વિજયભાઈ.
પણ પૂછીને કરું ભઈલા યાર, મારે પૂછવું જ પડે.
પણ તમે મને પગાર રાતે કોઈ ફોન કરજો, મેરા મારે આવી રીતે ઘટ્યું અને ના દે એને પેટનું નહીં. આ આ એ રેકોર્ડિંગ તમે રાખજો.
એટલે ભાઈ એવું બધું ન બોલવાનું હોય મિત્રતામાં, મને પૂછવા તો જો થોડુંક, મને થોડોક
પણ તમે વહેલો અત્યારે પૂછીને જાઓ છે, મારો અનબ્લોક કરી નાખો ને અનબ્લોક કરી નાખો મારો નંબર. હું કોઈને ફાઇનલ ને મારો હમ.
એ કરી નાખો. હાલો તો હું તમને હા ફાઇનલ.